માલિકોએ નિયમોનું પાલન નહોતું કર્યું ત્યારે પાલિકા દ્વારા કડક હાથે પગલા લેધ ઢાંચારૂપ ગોડાઉનો ધરાશય કર્યા હતા કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે મોટી સંખ્યામાં પોલીસ દળ ઘટના સ્થળે હાજર રાખવામાં આવતું અધિકારીઓની હાજરીમાં બુલડોઝર દ્વારા એક પછી એક અનેક ગોડાઉન ધરાશયી કરવામાં આવ્યા છે સ્થાનિક લોકો દ્વારા આ પગલાની સરાહના કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે આ ગોડાઉનોએ વિસ્તારને ગંદકી આજની અને અસુરક્ષાનું કેન્દ્ર બનાવી દીધું હતું મહાનગરપાલિકા અધિકારીઓએ જણાવ્યું હતું કે આવી કામગીરી આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે અને કોઈ પણ અવૈધ બંધાણો માટે છૂટ આપવામાં આવશે નહીં એ રીતે આ બધાને ખબર છે આપણા અર્બન વિસ્તારમાં બંગારના ગોડાઉનનો કારણે ઘણી બધી તકલીફો થાય છે એક બાજુ હેલ્થ માટે ડેન્જરસ છે અને બીજી બાજુ જે રીતે વારવાર આગના બનાવ બને છે લોકોની જાન અને માલની પણ એ બહુ ડેન્જરસ છે એના માટે છેલ્લા બે મહિનાથી આપણી સતત ડ્રાઈવ ચાલી રહી છે જ્યાં પણ ભંગારના પ્રકારનો ગોડાઉન છે જેની પાસે કોઈ સેફ્ટીના સાધનો નથી ફાયરની એનઓસી નથી જીપીસીબીની પરવાનગી નથી આ બધાને અમે નોટિસ આપી એને પૂરતી તક આપવામાં આવી કે એની પાસે કોઈ પુરાવા તો રજૂ કરી શકાય અને જ્યારે એનો સમય બીતી ગયો પછી એની સ્વેચ્છાએ દૂર કરવા માટે પણ એમને ફાઇનલ નોટિસની આપ્યા હતા ડુંગળીફળીયા વિસ્તારમાં બધા લોકોને રજૂઆત હતી કે સ્વચ્છતાથી દૂર કરવા માંગે છે એટલે આ લોકોને મે સુધીનો સમય આપ્યો હતો અને આ જ કડીના ભાગરૂપે બલીઠા અને મોરાઈ વિસ્તારમાં પણ આ પ્રકારના ડેન્જરસ ગોડાઉન્સ હતા આ બધાને પણ પૂરો પ્રોસેસ ફોલો કરીને ફાઇનલ નોટિસ આપી હતી અને એની સમયમર્યાદા પૂરી જ્યારે થઈ ગઈ ત્યારે આ બધા દબાણોને આજે દૂર કરવામાં આવ્યા છે બલીઠા બલીઠા વિસ્તારમાં લગભગ પાંત્રીસ ગોડાઉનો છે જેને દૂર કર્યા છે મોરાઈ વિસ્તારમાં લગભગ બારથી પંદર ગોડાઉન છે તેને દૂર કર્યા છે આ સાથે આ વિસ્તારમાં થોડા ઓવર ગોડાઉન રહી ગયા છે જેમને પણ વહીવટી પ્રોસેસ ચાલુ છે અમારી ટીમ સતત તેના ઉપર વોચ રાખે છે એમને નોટિસ આપે છે એના કોઈ પુરાવા જે રજૂ કરી શકે તો એને અમે એક્સેપ્ટ કરી રેગ્યુલર કરાવી રેગ્યુલરાઈઝ કરીએ નહીં કરી શકીએ છો આ બધાને રિક્વેસ્ટ છે કે આપણા અર્બન વિસ્તારમાં આ પ્રકારની ડેન્જરસ અને અનસેફ એક્ટિવિટી નહીં કરવી જોઈએ આ આજુબાજુના રહેણાંક વિસ્તારના લોકો માટે પણ ડેન્જરસ છે એની હેલ્થ માટે અને જાન અને માલ માટે પણ ડેન્જરસ છે અને ખાસ કરીને ગોડાઉનમાં કામ કરવાવાળા લોકોની પણ કન્ડિશન જે અમે જોઈ બહુ ખરાબ છે એની હેલ્થ માટે પણ અને એની લાઇફની રિસ્ક પણ બહુ રિસ્ક છે બધાને મારી વિનંતી છે મનપા તરફથી કે અમે કોઈ ફોર્સફુલી એક્ટિવિટી કરવા નથી માંગતા સ્વેચ્છાએ આ પ્રકારના દબાણો દૂર કરે અને અનસેફ અને ડેન્જરસ એક્ટિવિટી આપણા અર્બન વિસ્તારમાં નહીં થાય આ બધા કાળજી રાખે સર જે તમે કહ્યું કે જેમની પાસે યોગ્ય કાગળો હોય આમાં યોગ્ય કાગળ કઈ રીતે હોય શકે અને શું હોય આમાં સિમ્પલ પ્રોસેસ છે જે જૂના નગરપાલિકા વિસ્તારમાં આપણે ડેવલપમેન્ટ પ્લાન બનેલું છે આમાં જે ઇન્ડસ્ટ્રીયલ કે કોમર્શિયલ ઝોન હોય આમાં એની પોતાની જમીન હોય આ જમીનના એ પહેલાં રેવન્યુમાંથી એને પરવાનગી લઈ રાખી હોય આ એને પરવાનગી ઉપર એ જે પ્લાન હોય એનું કન્સ્ટ્રક્શનનો એ નગરપાલિકા જૂના સમયમાં બનેલી વખતના પ્લાન હોય તો એ અને અત્યારે મનપા પાસેથી પ્લાન અપ્રૂવ કરવા કરાવીને આ રીતે જે કન્સ્ટ્રક્શન કરે અને પછી ફાયર અને જીપીસીબીની પરવાનગી લે તો અમને પછી કોઈ આમાં ઇસ્યુ નથી પણ રેગ્યુલર રેઝિડેન્શિયલ વિસ્તારમાં કે ગામના વિસ્તારમાં ઘણા જે મેક્સિમમને અમે નોટિસો આપી કોઈ પાસે ફાયરની એનઓસી નથી નવાણું ટકા પાસે ની એનઓસી નથી એ બે પડી છે પરંતુ એના પર મનપાની ટીમ પણ લિમિટેડ છે એટલે અમારી કાર્યવાહી દરેક તબક્કાવાર ચાલે છે શરૂઆત ડુંગળી ફળે થઈ હતી પછી બલીઠા અને મોરાઈમાં પણ કામ થયું છે હવે પણ બલીઠાનો અમુક વિસ્તાર બાકી રહ્યું છે તેના ઉપર પણ કામ ચાલશે વાપી ટાઉનમાં પણ એક બે જગ્યાએ એવા આઇડેન્ટીફાઈ થઈ છે કે જ્યાં અમુક ગોડાઉન્સ છે આ પ્રકારના જે ડેન્જરસ એક્ટિવિટીઝ કરે છે એમને પણ કાર્યવાહી કરવામાં આવશે અને જે રીતે આપ કીધું કે છીરી છેરવાડા કે સભા વિસ્તારમાં પણ આવવા હોય તો એમને પણ તબક્કાવાર બધાનો બધાની સામે એક્શન લેવામાં આવશે એટલે આપના મીડિયા થ્રુ બધાને વિનંતી છે કે આપને નોટિસ આવવાનું કે એનો વેઇટ નહીં કરો અમે પણ એવા પ્રોસેસમાં પડવાની જરૂર નહીં પડે તમે સ્વૈચ્છિક રીતે આ પ્રકારની ડેન્જરસ એક્ટિવિટીઝ આપના વિસ્તારમાંથી દૂર કરી લો આજુબાજુના રહેવા રહેણાંકના વિસ્તારના લોકોને હેલ્થ અને એની લાઈફને કોઈ રિસ્ક નહીં થાય આ પ્રકારનો આપણો પ્રયત્ન છે